નમસ્કાર. ચાલો આજે એક એવી યોજના વિશે વાત કરીએ જે આપણા પરંપરાગત કારીગરો અને શિલ્પકારો માટે બનાવવામાં આવી છે. એક એવી યોજના જે પેઢીઓથી ચાલી આવતી કળાને એક નવી ઓળખ અને નવી ઉડાન આપવા માંગે છે. તો ચાલો આ PMVishwakarma યોજના શું છે એને જરા નજીકથી સમજીએ. ક્યારે વિચાર્યું છે કે આપણી સદીઓ જૂની જે કળા અને સંસ્કૃતિ છે એને ખરેખર જીવંત કોણ રાખે છે? એ કોના હાથમાં એ જાદુ છે જે આપણા વારસાને આજ સુધી સાચવીને બેઠા છે? આનો જવાબ છે આપણા દેશના લાખો વિશ્વકર્માઓ. પછી એ સુથાર હોય, લુહાર હોય, કુંભાર હોય કે પછી દરજી. આ એ જ લોકો છે જેઓ પેઢી દર પેઢી પોતાની આવડતથી, પોતાના કૌશલ્યથી આપણી સંસ્કૃતિને વધુને વધુ સમૃદ્ધ બનાવતા રહ્યા છે. અને બસ આ જ કારીગરોના ઉત્થાન માટે, એમને ટેકો આપવા માટે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સરકારે એક ખાસ પહેલ શરૂ કરી. આ યોજનાનો મુખ્ય હેતુ એક જ છે, આપણા વિશ્વકર્માઓને આત્મનિર્ભર બનાવવા. જો સરળ શબ્દોમાં કહીએ તો આ યોજના મુખ્યત્વે ત્રણ પાયા પર ટકેલી છે. પહેલું, આર્થિક મદદ. બીજું, સમયની સાથે કૌશલ્ય સુધારવા માટે એકદમ આધુનિક ટ્રેનિંગ. અને ત્રીજું, પોતાના વ્યવસાયને વધારવા માટે ખૂબ જ સરળ શરતો પર લોન. તો હવે સવાલ એ થાય કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે? એના માટેની પાત્રતા શું છે? ચાલો એના જે માપદંડો છે એને બરાબર સમજી લઈએ. જો, આ યોજના માટેના નિયમો ખરેખર બહુ જ સરળ રાખ્યા છે. અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ, ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ અને કોઈને કોઈ પરંપરાગત વ્યવસાય સાથે જોડાયેલો હોવો જોઈએ. હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે સરકારી નોકરી કરતા લોકો આનો લાભ નહીં લઈ શકે. હવે આમાં જે સૌથી રસપ્રદ વાત છે ને, એ છે આ યોજનાનો વ્યાપ. મતલબ કે કેટલા બધા વ્યવસાયોને આમાં આવરી લેવાયા છે. કોઈ એક બે નહીં, પણ અઢારથી પણ વધુ પરંપરાગત વ્યવસાયો. સુથારકામથી લઈને સોનીકામ, કડિયાકામથી લઈને દરજીકામ, લગભગ દરેક પરંપરાગત કારીગરને આમાં સામેલ કરી દેવાયા છે. એક વાત સમજી લો, આ યોજના ખાલી આર્થિક મદદ પૂરતી નથી, એનાથી ઘણું વધારે છે. આ તો કારીગરોને સશક્ત બનાવવા માટેની એક આખી સફળતાની ટૂલકિટ જેવી છે. તો ચાલો જોઈએ કે આ ટૂલકિટમાં ખરેખર છે શું શું. તો સૌથી પહેલાં તો આવે છે ટ્રેનિંગ. પાંચથી પંદર દિવસની જે સ્કિલ અપગ્રેડ ટ્રેનિંગ આપવામાં આવે છે, એ દરમિયાન લાભાર્થીને રોજના પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ મળે છે, જેથી એમના ઘર ચલાવવામાં કોઈ તકલીફ ન પડે. ટ્રેનિંગ પૂરી થાય પછી સૌથી મોટી જરૂર પડે સારા ઓજારોની. તો એના માટે પણ વિચારાયું છે. યોજના હેઠળ આધુનિક ટૂલકિટ ખરીદવા માટે સીધા પંદર હજાર રૂપિયાની ગ્રાન્ટ મળે છે.
અને આ ખરેખર એક બહુ મોટી મદદ કહેવાય. અને આ જુઓ, આનાથી ખબર પડે છે કે યોજના ફક્ત પૈસા આપવા માટે નથી. લાભાર્થીને એક સત્તાવાર PMVishwakarma આઈડી કાર્ડ અને સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. આ એમના કૌશલ્યને, એમની કળાને એક ઓફિશિયલ માન્યતા આપે છે, જે ખરેખર એક ગર્વની વાત છે. ચાલો, હવે વાત કરીએ સૌથી મહત્વના પાસાની, નાણાકીય સહાયની, જે કોઈપણ ધંધાને આગળ વધારવા માટે એક બળતણ એટલે કે ફ્યુઅલ જેવું કામ કરે છે. જોઈએ કે આ યોજના લોનના મામલે કેવી રીતે મદદરૂપ થાય છે. અહીં લોનની સુવિધા બે ભાગમાં વહેંચાયેલી છે. પહેલા તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની લોન મળે છે. અને સૌથી મોટી વાત એ છે કે આ લોન કોલેટરલ ફ્રી છે, એટલે કે કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. અને જો આ લોન સમયસર ચૂકવાઈ જાય તો પછી વ્યવસાયને મોટો કરવા માટે બે લાખ રૂપિયા સુધીની બીજી લોન પણ મળી શકે છે. તો પછી એ સવાલ થાય કે આ લોન પર વ્યાજ કેટલું? અને જવાબ જાણીને નવાઈ લાગશે, વ્યાજ દર છે માત્ર પાંચ ટકા વાર્ષિક. આટલા ઓછા વ્યાજ દરે લોન મળવી એ કારીગરો માટે બહુ મોટી રાહત છે. એટલું જ નહીં, યોજના ડિજિટલ યુગ સાથે પણ જોડે છે. જો લાભાર્થી ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે ઓનલાઈન પેમેન્ટનો ઉપયોગ કરે તો એના માટે પણ ખાસ પ્રોત્સાહન આપવામાં આવે છે. સારું, તો આ બધી માહિતી પછી હવે સૌથી કામનો સવાલ, આ યોજના માટે અરજી કરવી કઈ રીતે? ચાલો એની પ્રક્રિયા પણ સમજી લઈએ. અરજી કરવાની પ્રક્રિયાને એકદમ સીધી અને સરળ રાખવામાં આવી છે. બસ ત્રણ જ સ્ટેપ છે. પહેલું, નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી પર જઈને અથવા ઓનલાઈન પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવો. બીજું, તમારા જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એ જમા કરાવો. અને ત્રીજું, બસ વેરિફિકેશન અને મંજૂરીની રાહ જુઓ. અને હા, અરજી કરતા પહેલા આ નાનકડું ચેકલિસ્ટ યાદ રાખજો. આધાર કાર્ડ, પેન કાર્ડ, બેંકની પાસબુક, એક ફોટો અને એક ચાલુ મોબાઈલ નંબર. આટલી વસ્તુઓ તૈયાર રાખવાની. અને યાદ રહે, વ્યવસાયના પુરાવા માટે કોઈ સરકારી દસ્તાવેજની જરૂર નથી. ફક્ત એક સ્વઘોષણાપત્ર જ કાફી છે. ટૂંકમાં, આ યોજના કૌશલ્ય, સન્માન અને આત્મનિર્ભરતાનું એક જબરદસ્ત મિશ્રણ છે. તે આપણી પરંપરાગત કળાને આજના જમાનાની તકો સાથે જોડી રહી છે. તો હવે સવાલ એ છે કે શું હવે સમય નથી આવી ગયો કે આ કૌશલ્યને એક નવી